હેલો મિત્રો, Gammat Sathe Gyan ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, tet 1 પરીક્ષા અંતર્ગત છે એ સમગ્ર પર્યાવરણનો આપણે ભાગ 2ને લઈને આવ્યા છે. જો વિદ્યાર્થી મિત્રો જે કોઈ પણ વિદ્યાર્થીએ ભાગ 1 નથી જોયો તો જોઈ લેજો, જે તમને પ્લે લિસ્ટમાં પણ જોવા મળશે અને આપણા હોમ પેજ ઉપર પણ જોવા મળશે. આપણે tet 1 tet 2 પરીક્ષાની છે લેક્ચર સિરીઝ શરૂ કરેલી છે, એના બધા ફ્રી ક્લાસ છે, બરોબર છે, જે યુટ્યુબ ઉપર તમને જોવા મળશે. એટલે જે કોઈ પણ વિદ્યાર્થીઓએ ક્લાસ ના જોયો તે ખાસ એટલે ક્લાસ જોઈ લેજો. આપણે થિયરી પણ શરૂ કરી દીધી છે, એનો પણ ક્લાસ છે એ આવી ગયો છે. પ્લે લિસ્ટમાં ટોટલ ક્લાસ આપવામાં આવ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ બધા ક્લાસની લિંક છે એ તમને અહીંયા આપવામાં આવશે ટેલિગ્રામ ગ્રુપમાં. એ ટેલિગ્રામ ગ્રુપમાં જો તમે જોડવા માગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, ત્યાં તમામ ભરતી અને તમામ ક્લાસની માહિતી છે એ આપવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, શોર્ટ ટાઈમમાં આપણે છે એ આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાં તમને જોવા મળશે, Gammat Sathe Gyan એપ્લિકેશન. ત્યાં આપણે નવા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને મોડેલ પેપર અને મોક ટેસ્ટ લોન્ચ કરવાના છે, ઓથેન્ટિક કન્ટેન્ટ સાથે, જે તમને પરીક્ષામાં ખૂબ જ બેઠા પૂછાય તેવા પ્રશ્નો સાથેનું કન્ટેન્ટ તમને આપવામાં આવશે. એટલે આપણા ગ્રુપ સાથે, ટેલિગ્રામ ગ્રુપ સાથે પણ ફરજિયાત જોડાયેલા રહેજો, ત્યાં ટોટલ અપડેટ આપવામાં આવશે. અને આપણે યુટ્યુબ ચેનલ પર જો તમે ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, ટેટ 1ની જે ફ્રી લેક્ચર સિરીઝ છે એના બધા ક્લાસની લિંક તમને છે એ જલ્દી મળી જાય, નોટિફિકેશન જલ્દી મળી જાય, એના માટે તમારે છે એ સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરવાનું ભૂલવાનું નથી અને બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલવાનું નથી, જેથી તમામ ક્લાસની નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ અને જોઈએ tet 1 પરીક્ષા સમગ્ર પર્યાવરણ ધોરણ 1થી 5 ભાગ 2. જેમણે ભાગ 1 નથી જોયો તે જોઈ લેજો, પ્લેલિસ્ટમાં બધા ક્લાસ આપેલા છે. તો ચાલો મિત્રો જોઈએ આપણે ભાગ 2 સમગ્ર પર્યાવરણ ધોરણ 1થી 5. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1નો તમારે રાઈટ આન્સર આપવાનો છે, બરાબર છે. પ્રશ્ન નંબર 1 છે એ તમારી સ્ક્રીન પર છે એ તમને જોવા મળે છે. આહાર શૃંખલા, જેને ફૂડ ચેઇન તરીકે ઓળખવામાં આવે છે, એનું પ્રથમ ટ્રોફિક સ્તર છે એ નીચેનામાંથી કયું છે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર આવશે ઉત્પાદકો, એટલે કે એમાં જે લીલા છોડ અને વનસ્પતિનો જે સમાવેશ થાય છે, જેને ફૂડ શૃંખલાનું પ્રથમ સ્તર તરીકે એને ઓળખવામાં આવે છે. ટ્રોફિક સ્તર પણ એને કહી શકાય છે ફૂડ ચેનનું, બરોબર છે. આ બધા પ્રશ્નોનું કઠિનતા મૂલ્ય ધોરણ 10 કક્ષાનું છે, ખાસ યાદ રાખજો. અભ્યાસક્રમ તમે જોઈ જ લીધો હશે એટલે તમને ખબર જ હશે, બરોબર છે. બધા પ્રશ્ન તમને ખૂબ જ ઓથેન્ટિક કન્ટેન્ટને ધ્યાનમાં રાખીને જ મેં બનાવ્યા છે. બધા ક્લાસ, ઘણા બધા ક્લાસ છે એ બધા વિદ્યાર્થીઓએ જોઈ લીધા છે. જો તમે નથી જોયા તો એકવાર વિદ્યાર્થી મિત્રો પ્લે લિસ્ટની મુલાકાત લ્યો, લ્યો અને લ્યો, બરોબર છે. જો તમે પ્લે લિસ્ટની મુલાકાત નથી લીધી તો તમે ઘણું બધું મિસ કરી દીધું છે, બરોબર છે. એટલે એકવાર વિદ્યાર્થી મિત્રો પ્લે લિસ્ટમાં ટોટલ મસ્ત ઓથેન્ટિક કન્ટેન્ટ સાથેના લેક્ચર તમને જોવા મળશે. જો તમારે મેરિટનું કેલ્ક્યુલેશન કરવું હોય તો પણ તમને જોવા મળશે.
કેટલા માર્કનો ટાર્ગેટ રાખવાનો, એ બધી માહિતી તમને ત્યાં જોવા મળશે. તો પ્રથમ પ્રશ્નમાં તમારો જવાબ આવશે લીલા છોડ અથવા ઉત્પાદકો, જેને આહાર શૃંખલા ફૂડ ચેનનું પ્રથમ સ્તર કહેવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બીજા પ્રશ્ન તરફ આગળ વધીએ. ભારતમાં કયું રાજ્ય વાઘનું રાજ્ય એટલે કે ટાઈગર સ્ટેટ તરીકે જેને ઓળખવામાં આવે છે? પ્રશ્ન નંબર 2માં તમારો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો મધ્યપ્રદેશ, જેને આપણે એમપી તરીકે ઓળખીએ છીએ, જેને ભારતમાં વાઘનું રાજ્ય એટલે કે ટાઈગર સ્ટેટ તરીકે છે એ ઓળખવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં છોડ કયો વાયુ મુક્ત કરે છે? બધાને ખબર છે કે કાર્બન ડાયોક્સાઇડ છે એ ગ્રહણ કરે છે એટલે કે લે છે, અને મુક્ત કયો વાયુ આવશે વિદ્યાર્થી મિત્રો? ઓક્સિજન. ખાસ એટલે ખાસ છે, આ બધા પ્રશ્નો તમારે યાદ રાખવાના છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. એટલે અહીંયા તમારો રાઈટ આન્સર આવશે મુક્ત કયો વાયુ કરે ને તો ઓક્સિજન આવશે, ગ્રહણ કયો વાયુ કરે તો CO2 આવશે. ખાસ યાદ રાખજો, બરોબર છે. ચાલો, ઓઝોનનું સ્તર નીચેનામાંથી ક્યાં વાતાવરણીય સ્તરમાં જોવા મળે છે? બધાને ખબર છે, બરોબર છે. ઓઝોનનું સ્તર ક્યાં આવે છે વિદ્યાર્થી મિત્રો? સ્ટ્રેટોસ્ફિયર છે, ત્યાં ઓઝોનનું સ્તર જોવા મળે છે. આપણે ભાગ 1માં પણ આ પ્રશ્ન જોઈ ગયા હતા ડીપમાં સારી રીતે. હવામાનમાં સાપેક્ષ ભેજનું પ્રમાણ દિવસના કયા સમયે ઓછામાં ઓછું હોય છે? જો આવું તમને પૂછ્યું છે કે હવામાનમાં જે સાપેક્ષ ભેજ હોય એ સાપેક્ષ ભેજનું પ્રમાણ છે એ દિવસના કયા સમયે ઓછામાં ઓછું હોય છે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે કે જ્યારે હવાનું તાપમાન વધારે હોય, બધાને ખબર છે, સામાન્ય લોજિક ચલાવો ને તો પણ તમને ખબર પડી જાય કે બરોબર સવારના સમયે કે રાત્રિના સમયે કે વરસાદ પડતો હોય ત્યારે નહીં આવે, કે હવામાનમાં સાપેક્ષ ભેજનું પ્રમાણ દિવસમાં છે જ્યારે હવામાનનું તાપમાન વધારે હોય ત્યારે ભેજનું પ્રમાણ ઓછું હોય, બરોબર છે. કેમ કે મોસ્ટ વિદ્યાર્થીઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા છે એ ભેજમાં હવામાં જો બાષ્પીભવન પણ થતું હોય છે, સમુદ્રના દરિયા કિનારે તમે જુઓ તો એના પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે આખું એક ચક્ર આવે, બરોબર છે. તમે ટેક્સ્ટબુક વાંચો એટલે તમને ખબર પડી જશે કે જ્યારે કોઈ દરિયો હોય કે સમુદ્ર હોય, સૂર્યના પ્રકાશના કિરણો એના પર પડે છે એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પાણીનું વરાળમાં રૂપાંતર થાય છે, જે હવામાં ભળતા ભેજનું સ્વરૂપ ધારણ કરે છે, બરોબર છે. ધીમે ધીમે એમાંથી કણો બને છે, ઘનીભવન થાય છે અને વાદળા બને છે અને વરસાદ આવે છે. આ આખું ચક્ર છે, બરોબર. એને શું કહેવામાં આવે છે બધાએ કોમેન્ટ કરવાની છે. જો તમે ટેક્સ્ટબુક વાંચી હશે તો બધાને ખબર હશે, બરોબર છે. એટલે કહી શકાય કે જો તાપમાન વધારે હોય તો ભેજનું પ્રમાણ હંમેશા ઓછું હોય, ખાસ યાદ રાખજો.
આ તો બધાને આવડે. કયો વિટામિન એસ્કોર્બિક વિટામિન તરીકે ઓળખવામાં આવે છે? વિટામિન સી છે, જેને એસ્કોર્બિક એસિડ તરીકે ઓળખવામાં આવે છે. વિટામિન બીનું રાસાયણિક નામ શું છે? વિટામિન એનું રાસાયણિક નામ શું છે? બરોબર છે. વિટામિન ડી છે આપણને સૂર્યપ્રકાશમાંથી મળે, ખુલ્લા તડકામાં બેસવાથી. આ બંને વિટામિનના રાસાયણિક નામ છે એ બધાએ કોમેન્ટ કરવાના છે, બરોબર? જેટલા પણ વિદ્યાર્થીઓ આ ક્લાસ જોઈ રહ્યા છે બધાને આ તો આવડવું જ જોઈએ, બરોબર? ખાસ એટલે ખાસ. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. ભારતમાં નીચેનામાંથી કયું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન છે ભારતનું? બરોબર છે. પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે નીચેનામાંથી વિદ્યાર્થી મિત્રો? જીમ કાર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન છે એ ભારતનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન કહી શકાય. રાજ્ય કયું આવે કોમેન્ટ કરજો, બરોબર? ખાસ એટલે ખાસ અમુક કોમેન્ટ કરવાનું એટલે કહું કે તમને લોકોને મનમાં પ્રશ્ન થાય કે આ ખરેખર આ પ્રશ્નનો જવાબ શું આવે, તો તમે છે ને એવી રીતે ડીપમાં મહેનત કરો, એટલા માટે હું કોમેન્ટ કરવાનું બધા ક્લાસમાં કહું છું, બરોબર છે? ભારતનું પ્રથમ જો રાષ્ટ્રીય ઉદ્યાન પૂછે તો જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન આવશે. સૂર્યની આસપાસ ગ્રહ જે નિશ્ચિત માર્ગ પર ફરે છે તેને શું કહેવામાં આવે છે? આઠમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? જેને વિદ્યાર્થી મિત્રો કક્ષા અથવા ઓર્બિટ કહેવામાં આવે. જો તમને પરીક્ષામાં કક્ષા ના લખેલું હોય તો તમારે ઓર્બિટ શબ્દ યાદ રાખવાનો છે. ઓર્બિટ એટલે કક્ષા જ થાય, બરોબર? અને જો બંને લખેલું હોય તો બંને એક જ છે, તો તમારો જવાબ આવશે એ અને બી બંને એવી રીતે, બરોબર? કક્ષા એટલે ઓર્બિટ, ઓર્બિટ એટલે કક્ષા. કે સૂર્યની આસપાસ ગ્રહ જે નિશ્ચિત માર્ગમાં ફરે છે, બધાને ખબર છે, આખું સૂર્યમંડળ બધાએ જોયેલું છે, બરોબર છે? સૂર્ય છે, આ સૂર્ય, એની આસપાસના જે ગ્રહો છે, જે એનો માર્ગ નિશ્ચિત જ છે, બરોબર છે, જે ફરે છે એને શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? ઓર્બિટ અથવા કક્ષા તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે? કક્ષા અથવા ઓર્બિટ. ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. જે જીવ વનસ્પતિ અને પ્રાણીઓ બંનેને ખાય છે તેને શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? નવમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? પ્રાણી પણ ખાય, વનસ્પતિ પણ ખાય, એને મિશ્રહારી તરીકે ઓળખવામાં આવે છે. શું આવે છે? મિશ્રાહારી. એને સર્વભક્ષી ના કહેવામાં આવે, ખાસ યાદ રાખજો, બરોબર? કે જે જીવ હોય એ વનસ્પતિ પણ ખાય અને પ્રાણીઓ ખાય, બંને પણ ખાય, એને મિશ્રાહારી કહેવામાં આવે છે.
આ તો બધાને આવડે. કયા પ્રાણીના શરીરમાંથી મળતા પ્રોટીનથી વાળ અને નખ બનેલા છે? બરોબર છે. કયા પ્રાણીના શરીરમાંથી મળતા પ્રોટીનથી વાળ અને નખ બનેલા છે? બરોબર છે. અહીંયા આવશે વિદ્યાર્થી મિત્રો કેરાટીન. શું આવશે? કેરાટીન, અથવા તમે એને કેરોટીન તરીકે પણ ઓળખી શકો છો. આપ જે આપણે કહીએ ને કે આપણા નખ શેના બનેલા છે, તો કેરોટીન નામના પ્રોટીનથી છે, એ પ્રાણીના શરીરમાંથી મળતા પ્રોટીનથી આપણા વાળ અને નખ છે એ બનેલા છે. બરોબર છે, ખાસ યાદ રાખજો. ડન છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે કેરોટીન. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. છોડનો કયો ભાગ છે એ તેના માટે ખોરાક તૈયાર કરે છે? 11મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? પાંદડા. છોડનો કયો ભાગ છે એના માટે ખોરાક તૈયાર કરે છે? તો કે પાંદડા છે એના માટે ખોરાક તૈયાર કરે છે. કઈ રીતે ખોરાક તૈયાર કરે છે એ બધાને ખબર જ છે. માનવ હાડપિંજરમાં સામાન્ય રીતે કેટલી પાંસળીઓની જોડ હોય છે? 12મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? માનવ હાડપિંજરમાં સામાન્ય રીતે કેટલી પાંસળીઓની જોડ હોય છે? 12મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો 8. કેટલી આવશે? સોરી વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો રાઈટ આન્સર આવશે 12. શું આવશે? 12, 8 નહીં આવે. બરાબર. કેટલી આવશે? 12 જોડ છે એ પાંસળીઓની હોય છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો. પશુ પક્ષીઓના સંરક્ષણ માટેનો કાયદો ભારતમાં ક્યારે અમલમાં આવ્યો? આ પણ તમને ખબર હોવી જોઈએ. 13મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? 1972 આવશે. શું આવશે? 1972. પશુ પક્ષીઓના સંરક્ષણ માટેનો જે કાયદો છે એ ભારતમાં 1972માં છે એ અમલમાં આવ્યો હતો. આ તો બધાને આવડે. કયો ગ્રહ લાલ ગ્રહ તરીકે ઓળખાય છે? મંગળ. બરોબર. નેક્સ્ટ પ્રશ્ન, એન્ટીબાયોટિક પેનિસિલિનની શોધ કોણે કરી હતી? તો કે એલેક્ઝાન્ડર ફ્લેમિંગ છે, જેમણે એન્ટીબાયોટિક પેનિસિલિનની શોધ છે એ કરી હતી. બરોબર. ખાસ એટલે ખાસ પૂછાય એવા પ્રશ્નો છે. જમીન પર થતું સૌથી મોટું સસ્તન પ્રાણી કયું છે? આવું તમને પરીક્ષામાં પૂછે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? આફ્રિકન હાથી આવશે. શું આવશે? આફ્રિકન હાથી છે એ જમીન પર થતું સૌથી મોટું સસ્તન પ્રાણી છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો.
કચરાના વ્યવસ્થાપનમાં 3Rમાં કોનો સમાવેશ થતો નથી? 17મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? રિડ્યુસ, બરોબર છે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? રિડ્યુસ નહીં આવે, બરોબર. રિસાયકલ પુનઃ પ્રક્રિયા પણ નહીં આવે. તો શું આવશે તમારો જવાબ? રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો રીજનરેટ, જેનો સમાવેશ થતો નથી, બરોબર છે. બાકી આ ત્રણે ત્રણનો સમાવેશ છે એ કચરાના વ્યવસ્થાપનનું જે 3R છે એમાં સમાવેશ થાય છે. રીયુઝ, રિડ્યુસ, રિસાયકલ, ઉપયોગ, પુનઃ ઉપયોગ, ઘટાડો, પુનઃ પ્રક્રિયા, બરોબર છે. રીજનરેટ છે એટલે કે પુનર્જન્મ છે, એ પુનર્જન્મ નહીં આવે. અહીંયા શું કીધું છે? નથી. ખાસ યાદ રાખજો, છે નથીમાં ભૂલ ના પડી જોઈએ. જો છે નથીમાં ભૂલ પડી તો તમારો એક માર્ક ગયો. ડન, ખાસ યાદ રાખજો. પૂર જેવી આપત્તિમાં કયા પ્રકારનું નુકસાન થાય છે? 18મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? બધાને ખબર, જમીન ધોવાણ થાય, પાકનું નુકસાન થાય, માલ મિલકત અને જાનહાનિને નુકસાન થાય. એટલે અહીંયા તમારો રાઈટ આન્સર આવશે આપેલ તમામ. ક્યાં પ્રદૂષણથી ચામડીના રોગ થવાની શક્યતા વધારે રહેલી છે? જો જળ પ્રદૂષણ હોય તો ચામડીના રોગ થાય, થાય ને થાય. પાણી ચોખ્ખું હોય, પીવાલાયક હોય તો પણ ચામડીના રોગ ના થાય અથવા કોઈ સ્કિન એલર્જી ના થાય. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. સૌથી વધારે ગળપણનો સ્વાદ જીભના કયા ભાગ પરથી પારખી શકાય છે? 20મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? જીભનો આગળનો ભાગ હોય એ આગળના ભાગથી સૌથી વધારે ગળપણનો સ્વાદ છે એ પારખી શકાય છે. એવું કયું પ્રાણી છે જેને ફક્ત એક આંખ હોય છે, જેનો ઉપયોગ એ ખોરાક શોધવા માટે કહે છે? તો વિદ્યાર્થી મિત્રો, એને સાયક્લોપ અથવા સિંગલ આઈડ ફિશ તરીકે ઓળખવામાં આવે છે, જેને ફક્ત એક જ આંખ હોય અને એ આંખનો ઉપયોગ છે એ ખોરાક શોધવા માટે કરે છે, બરોબર છે. સિંગલ આઈડ ફિશ જેને સાયક્લોપ તરીકે પણ ઓળખવામાં આવે છે. બંને નામ એટલે લખ્યા, કોઈ પણ એક નામ તમને પરીક્ષામાં પૂછે, સાયક્લોપ પૂછે તો તમને આવડે એટલા માટે. સાયક્લોપ એટલે જેને સિંગલ આઈડ ફિશ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એક પ્રકારની જે પ્રાણી છે એને ફક્ત એક જ આંખ હોય છે, બરોબર છે, જેનો ઉપયોગ એ ખોરાક શોધવા માટે કરે છે.
પાણીની અંદર પ્રકાશ સંશ્લેષણ કરતા નાના જીવોને શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? 22મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? ફાઇટોપ્લાન્કટોન છે, જે પાણીની અંદર પ્રકાશ સંશ્લેષણ કરતા નાના જીવોને કહેવામાં આવે છે. મોસ્ટ આઈએમપી પૂછાય એવો પ્રશ્ન, 100% તમારે આ યાદ રાખવાનો છે, બરોબર? નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. પૃથ્વીના પેટાળમાંથી કાઢવામાં આવતો પ્રવાહી સોનું, જેને પેટ્રોલિયમ અથવા ક્રૂડ ઓઇલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર? પૃથ્વીના પેટાળમાંથી કાઢવામાં આવતું જે પ્રવાહી સોનું છે, જેને પેટ્રોલિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે અથવા એને ક્રૂડ ઓઇલ તરીકે પણ ઓળખવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. નીચેનામાંથી અપૃષ્ઠવંશી પ્રાણી છે, બરોબર છે, એને કયું છે? 24મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? અળસિયું આવે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? અળસિયું છે એ અપૃષ્ઠવંશી પ્રાણી છે. આ એક વર્ડ મગજમાં ઉતારી દેજો, પરીક્ષામાં તમને પૂછાય. આ પ્રશ્ન પણ આઈએમપી છે, 100% તમારે યાદ રાખવાનો છે. પૃથ્વીનું કુલ જે જળભંડાર છે એમાંથી પીવાલાયક તાજું પાણી કેટલું છે? આવું તમને પૂછે તો પૃથ્વી પર 3% કરતાં પણ ઓછું જળભંડાર છે જેનું પાણી પીવાલાયક છે, બરોબર છે? વિચાર કરો તમે, પીવાલાયક પાણીનો જથ્થો કેટલો છે? 3% કરતાં પણ ઓછો છે. નીચેનામાંથી કઈ વસ્તુ પાણીમાં ઓગળતી નથી? જોતા જ ખ્યાલ આવી જાય, ખાંડ ઓગળી જાય, બરોબર છે? નથી પૂછ્યું છે, બરોબર છે? એક જ મિનિટ. ખાંડ છે એ ઓગળે, મીઠું પણ ઓગળે અને દૂધ પણ ભળી જાય, એટલે ઓગળી ગયું કહેવાય. તેલ છે હંમેશા શું કરે? તરે પાણીની ઉપર, બધાને ખબર છે. સિમ્પલ સામાન્ય નોલેજનો પ્રશ્ન કહી શકાય, જે તમને કોઈ પણ સ્વરૂપે ફેરવીને અથવા વિધાન સ્વરૂપે પણ પૂછી શકે. કઈ ક્રિયા દ્વારા ઘન પદાર્થને ગરમી આપીને પ્રવાહીમાં બદલવામાં આવે છે? 27મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? ગલન અથવા એને પીગળવું તરીકે પણ ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે એને? ગલન. જે પદાર્થ ઘન પદાર્થ હોય એને ગરમી આપીને પ્રવાહીમાં બદલવામાં આવે છે, નહીં કે એમાં બાષ્પીભવન નહીં આવે, ઘનીકરણ નહીં આવે અને ઉધ્વપાતન પણ નહીં આવે.
પૃથ્વી પરનો સૌથી મોટો મહાસાગર કયો છે? આ તો બધાને આવડે, બરોબર છે. શું આવશે? પ્રશાંત મહાસાગર એ પૃથ્વી પરનો સૌથી મોટો મહાસાગર છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. માઉન્ટ એવરેસ્ટ કયા દેશનો એક ભાગ છે જેની સત્તાવાર ઊંચાઈ કેટલી છે? આવું તમને પરીક્ષામાં પૂછે તો માઉન્ટ એવરેસ્ટ છે એ નેપાળ ચીનની જે સરહદ છે આ દેશનો એક ભાગ છે. એની ઊંચાઈ તમને ખબર છે 8848.86 મીટર છે એની ઊંચાઈ છે. મધમાખીના ઉછેર કેન્દ્ર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે મધમાખીના ઉછેર કેન્દ્રને? એપીકલ્ચર. શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? આ તો તમને બધાને આવડવો જોઈએ, બરોબર છે. ચેરીકલ્ચર નહીં આવે, વિટીકલ્ચર પણ નહીં આવે અને પીસીકલ્ચર પણ નહીં આવે. કેવો લાગ્યો વિદ્યાર્થી મિત્રો ભાગ 2? આશા રાખું છું તમને ભાગ 2 સારો લાગ્યો છે. આ બધા ક્લાસની લિંક ટેલિગ્રામ ગ્રુપમાં આપવામાં આવશે, એટલે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ દેજો. જેણે ભાગ 1 ના જોઈ એ પણ જોઈ લેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે શોર્ટ ટાઈમમાં લાઈવ ક્લાસ સિરીઝ શરૂ કરી રહ્યા છે. રોજ લાઈવ ક્લાસ, રોજ ફ્રીમાં મળતો હોય ને એટલો લાભ લઈ લેવાય, બરોબર છે. આવું કન્ટેન્ટ ઓથેન્ટિક તમે ગમે એટલા પૈસા દો ને તોય તમને ક્યાંય નહીં મળે, એટલા માટે કહું છું જોડાઈ જજો વહેલા તે પહેલાંના ધોરણ. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.